જય માતાજી જય વીર વસરાજ કીર્તિ તારી માટે હાવ નવું જ રોયલ રાજા ગરીમાંથી લઈને આવ્યા છે સાંભળતું આ આવા આવા રેકોર્ડિંગ ટાઈગર રોયલ રાજા તારી માટે તાલી લઈને આવે છે ને તારી તો હાવ બોલતી ભાઈ આ લોકોએ કરી દીધી છે કીર્તિ તું સાંભળી લે હવે તારથી તો કોઈ સારું કૂતર્યું બી હે નહીં આ તારું નામ જ કૂતરી પાડી તું કીર્તિ હવે તું સાંભળજે આ રોયલ રાજા શું કહે છે બોલું છું કેમ છો તું તો મજામાં છે પણ અમે મજામાં અમે તારી તું તો મજામાં પણ હું આમાં સમાજ માટે સમાજ બહુ હું સમાજ માટે કઈ પણ હું હું તો હાવ વ્યક્તિ ખોટી કલક ને ઉભી કરે છે કા લુખી પુત્રી તું એટલા બધાનો વિરોધ કરતી હોય તો આનો વિરોધ તારા ભાંભોડા બોલી ગયા મારા

એવા મારા વિસ્તાર નો એક વિડીયો બનાવીને બતાવી દે હું તને ખબર પડી કેમ બને એટલે પણ ક્યાં એક નથી આવી એટલે હું તને કહું સમજી જઈએ હું ટાઈગર બોલું છું જાફરાબાદ થી અરે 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 એ ફલાણા ઢીકરા વિડીયો બનાવે છે હા એવા મારા વિસ્તાર નો એક વિડીયો બનાવીને બતાવી દે હું તને ખબર પડી કે આ વિસ્તાર નો કેમ બને અરે ભાઈ કોઈને સમાજમાં

હવે પ્રૂફમાં કે શું કામ છે કીધું પટેલ આખા તારે ડાળા આવડે ગડવા ગળવા ન દીધી હવે તું અને સાની મને આમનો હુંકેલીને બેસી જાય આ બધાય રોયલ રાજાની આવ્યો છે ને આમાં કંઈ મેળા આવે એમ નથી તારો હવે આ ટાઈગર અમારા જાફરાબથી કોઈ ટાઈગર આવ્યા છે એટલે તારું બધું રેડી થઈ જાય એટલે રહેવા દે આ વિડીયો ભાઈ બધાયને સારો લાગે તો બધાય કમેન્ટમાં જય માતાજી લખજો જય માતાજી જય વસરાજ જય માતાજી